4 29 30 31 32 33 34 34 રૂપિયા બલભાઈ 4 34 35 36 37 38 39 39 રૂપિયા ત્રણ વાર પદ્મરામ 4 39.
439માં તમે જોઈ શકો છો.
બલભાઈ 250 52 58 60 70 70 રૂપિયા 270 ત્રણ વાર ગૌતમ 270.
સારું છે ભાઈ. 270માં ગઈ ભાઈ ગુલટી.
ભાઈ 4 22 22 રૂપિયા બલભાઈ 4 22 22 રૂપિયા 4 22 22 રૂપિયા વાજાના 22 રૂપિયા 4 22 22 રૂપિયા બલભાઈ 4 22 22 રૂપિયા બલભાઈ 4 22 22 23 23 રૂપિયા બલભાઈ 4 23 23 રૂપિયા બલભાઈ 4 23 23 રૂપિયા 4 23 ત્રણ વાર પાયક.
એક ફરી કેટલામાં ગઈ કાકા? ઓ કાકા, હું ભાવ આવ્યો?
423 રૂપિયા.
423માં ગઈ.
332 32 રૂપિયા બલભાઈ 3 32 32 રૂપિયા બલભાઈ 3 32 32 રૂપિયા રાજુભાઈ 32 રૂપિયા 3 32 રાજુભાઈ ના હતા 33 ઓલા ટોપી વાળા નહીં નહીં આ પાડો તો પણ 32 રૂપિયા 3 32 33 34 35 36 38 40 42 43 44 44 રૂપિયા 3 44 44 રૂપિયા બલભાઈ 3 44 44 44 45 46 47 48 50 52 3 52 52 રૂપિયા 3 52 53 54 55 55 56 58 59 60 61 રૂપિયા 3 61 62 63 100 5 60 68 68 રૂપિયા 3 68 70
હાલો હારું છે ભાઈ, ઉભા રહેજો.
71 રૂપિયા 72 73 74 75 76 76 ત્રણ વાર બોટ 3 76 332 32 32 32 રૂપિયા બલભાઈ 3 32 32 રૂપિયા બલભાઈ 3 32 32 રૂપિયા 3 32 32 રૂપિયા બલભાઈ 332 રાજુ માગણી કે 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 301 1 રૂપિયા બલભાઈ 301 1 રૂપિયા 2 3 4 5 6 8 9 10 11 11 રૂપિયા 12 13 15 18 19 19 રૂપિયા 3 19 19 રૂપિયા બલભાઈ 319 19 રૂપિયા 3 19 20 20 રૂપિયા બલભાઈ 320 ત્રણ વાર પીપી
376માં ગઈ ભાઈ. 320માં ગઈ ભાઈ. ક્વોલિટી જોઈ શકો છો તમે.
361 61 રૂપિયા બલભાઈ હવે નાખ રૂપિયા શર્મા 61 62 62 રૂપિયા 3 62 63 100 5 60 67 68 69 71 71 રૂપિયા 71 રાજુભાઈ બોલવું 71 72 73 74 75 76 78 79 79 3 80 80 રૂપિયા 381 નહીં 81 82 83 84 3 83 તું ના 84 85 ત્રણ વાર પાયલ
કેટલા ને? મારા ને 82 ત્રણ વાર. હાલો 85 385માં ગઈ ભાઈ. ક્વોલિટી જોઈ શકો છો તમે.
50 રૂપિયા 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા બલભાઈ 300 9 11 12 18 19 22 22 રૂપિયા 3 22 22 રૂપિયા બલભાઈ 3 22 22 23 23 24 25 26
ઉપર માલ છે સાઈઝ વાળો હાલો.
28 રૂપિયા 3 28 28 28 29 29 રૂપિયા બોલભાઈ 3 29 29 રૂપિયા 3 29 ત્રણ વાર લેવો છે.
ગુલાબી પટ્ટી માલ છે ભાઈ. હાલો હાલો, આ બાજુ આવો. 71 થેલી, 71 થેલી. હાલો ભાઈ, 71 થેલી.
329માં ગઈ ભાઈ.
હાલો ભાઈ,
300 રૂપિયા 300 300 હે બોલા ને 300 રૂપિયા 300 300 રૂપિયા બોલભાઈ 300 300 રૂપિયા બોલભાઈ 300 તમારા 300 250 50 રૂપિયા બોલભાઈ 250 50
હાલો ભાઈ, 71 થેલી. હાલો રાજુભાઈ. ઓ ભાઈ,
250 50 50 રૂપિયા બોલભાઈ 2 50 50 રૂપિયા બોલભાઈ 250 50 રૂપિયા બોલભાઈ 2 50 50 રૂપિયા બોલભાઈ 250 50 રૂપિયા બોલભાઈ 250
હાલો હાલો, સારું છે જી. એક મિનિટ, એક મિનિટ, સારું છે ભાઈ. એક મિનિટ, 51 કરો ભાઈ.
250 51 51 રૂપિયા બોલભાઈ 51 51 રૂપિયા 52 52 53 54 58 58 ત્રણ વાર કેબી 258.
સારું છે ભાઈ. હું નથી બોલતો ભાઈ, સારું છે ભાઈ. હા, 71 થેલી છે ભાઈ.
258માં ગઈ ભાઈ.
32 રૂપિયા 3 32 32 રૂપિયા 300 300 રૂપિયા બોલભાઈ 300 300 રૂપિયા 300 300 રૂપિયા બોલભાઈ 300 300 રૂપિયા બોલભાઈ 300 300. તમારે બોલવું હોય તો બોલો, બીજામાં કોઈને એમાં હિંમત નથી.
એક કરો મારા, એક
1 2 2 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 300 11 12 13 15 18 19 20 22 23 24 25 26 28 29 29 31 32 33 34 35 36 38 39 40 42 42 રૂપિયા 3 42 ત્રણ વાર માસુમી.
ચાવી તમારી છે?
કેટલામાં ગઈ કાકા? હું ભાવ આવ્વાનો?
342.
342માં ગઈ.
400 રૂપિયા 400 1 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 409 10 10 રૂપિયા 410. એમાં એ જ નીકળે, બીજું કાંઈ ન નીકળે, લોકલ કામ ના હોય. 10 રૂપિયા 410 11 12 13 14 14 રૂપિયા 4 14 15 16 17 18 18 રૂપિયા 418 18 રૂપિયા 19 20 21 21 રૂપિયા 4 21 22 23 24 24 રૂપિયા 26 26 રૂપિયા 4 26 ત્રણ વાર એમબી.
426માં ગઈ ભાઈ, સુપર ક્વોલિટી.
300 300 400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 412 બોલના 13 14 15 15 રૂપિયા 4 15 16 17 18 19 19 રૂપિયા 4 19 20 21 22 23 24 24 રૂપિયા ત્રણ વાર એમબી.
હમણાં લઈ લઈએ વકલનો વીડિયો.
425 કોનામાં?
24 24 બાબા 10 ક્યાં વધારી ગયો તું?
54 થેલી ભાઈ.
350 50 રૂપિયા બોલભાઈ 3 50 50 રૂપિયા બોલભાઈ 3 50 50 રૂપિયા બોલભાઈ 55 60 70 75 80 81 82 89 90 91 92 95 99 99 રૂપિયા 399 ત્રણ વાર
હાલો છે 95 થેલી.
432 32 રૂપિયા બોલભાઈ 4 32 32 રૂપિયા બોલભાઈ 4 32 32 રૂપિયા 4 32 32 રૂપિયા બોલભાઈ 4 32 32 33 40 35 40 41 રૂપિયા 4 41 41 રૂપિયા બોલભાઈ 4 41 45 46 47 48 52 53 54 58 59 61 12 13 14 65 68 અડસઠ રૂપિયા ચાર અડસઠ વિજય ચલાવો.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
68, 69,
એ ઘડી કાકા રે તો 70 70.
69, 71, 72, 73, 75, 75, 78, 4 78, 78 રૂપિયા 4 79, 81, 82, 82 રૂપિયા 4 82 82.
ગોવિંદો 72 થી 8% થાય તું છે ઓલે 20 છે 42.
84, 85, 86, 86 રૂપિયા 4 86, 87, 88, 89, 90, 90 રૂપિયા ત્રણ વાર એમવી 4 90.
અરે ભાઈ ક્યાંથી લે બાલો વીર આવ્યા વીર.
280, 80, 80, 300 રૂપિયા બલભાઈ 300, 300 રૂપિયા બલભાઈ 300, 300 રૂપિયા 300, 305, 15, 20, 25, 30, 35, 40.
490. જો ક્વોલિટી નવી ક્વોલિટી છે ગાઈસ, તમે જોઈ શકો છો. પીળી
ઓછી પડે ભાઈ.
300 પૂરા ગયા છે આ વકલના.
380, 389, 89 રૂપિયા 3 89, 90, 91, 92, 95, 96, 98, 99. હવે લવજીભાઈ કહો તો ખરા, બોલવું હોય તો બોલે. 99 રૂપિયા 400, 401, 1 રૂપિયા બોલ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 4 શ્રીરાજ 400.
415માં ગઈ ભાઈ, 415. હાલો,
415, 15 રૂપિયા બોલભાઈ 4 15, 15 રૂપિયા બોલભાઈ 16, 18, 20, 22, 25, 30, 32, 32 રૂપિયા 4 32, 34, 35, 36, 36 રૂપિયા 38, 40, 42, 48, 50, 50 રૂપિયા 4 50, 50 રૂપિયા બોલભાઈ 51, 4 51 એમ ધોળો નહીં 52, 53, 54, 50, 50, 56, 56, 58, 58, 59, 60, 60 રૂપિયા 360 ત્રણ વાર જીતેન્દ્ર 460.
ઉભા રહેજો, ઉભા રહેજો. 460 જીતેન્દ્ર.
300 રૂપિયા
460માં ગઈ ભાઈ. ક્વોલિટી જોઈ શકો છો, ક્વોલિટી જોઈ શકો છો એકદમ.
200 380 80 રૂપિયા બલભાઈ 280, 80 રૂપિયા બલભાઈ 280, 80 રૂપિયા 280,
હાલો ને, આ તો શું છે યાર, હવે આ જવા ભાઈ.
280, 82, 89, 90, 300, 300 11 એના આપણ 11 4 ત્રણ વાર કેવો
સારું છે ભાઈ, હાલો ને.
316માં ગઈ ભાઈ.
52 રૂપિયા 352.
52 હાચા હાચા છે 52 અંદર બોલે રાખો હવે રાજુભાઈ.
51, 55, 60, 51, 62, 13, 5, 60, 68, 69, 71, 71 રૂપિયા 3 71, 72, 75, 74, 78, 78 રૂપિયા 3
જોજો દાદા,
એક લાવો લાવો ભાઈ.
78 રૂપિયા 79, 79, 81, 82, 89, 90, 90 રૂપિયા 3 90, 20, 420 સુધી નહીં આવે.
બોલો રાખો, વાંધો નથી. વાહ ભાઈ વાહ.
91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા
એ વીર
રૂપિયા 4 3 96, 96 રૂપિયા 97, 98, 99, 400, 400 રૂપિયા બલભાઈ 400, 400 રૂપિયા 401, 1 રૂપિયા બલભાઈ 402, 3, 4, 5, 6, 9, 11, 11 રૂપિયા 411, 12, 13, 15, 16, 17, 17 રૂપિયા 417.
97 કે 97 કે બોલ ભૈયા.
ત્રણ વાર આરતી
તમે એમનું હાકી નાખ્યું લખ્યા છે એમ 97 માં આવું.
417માં ગઈ ભાઈ. શું ક્વોલિટી જોઈ શકો.
થોડો નાખું તો
આપણી નોટો તો ભાઈ એને બોય જલ્દી બોલે હા એમ.
હા
કોઈ નહોતું ને બોલ્યા હવે.
360 રૂપિયા બલભાઈ 360, 8 રૂપિયા બલભાઈ 360,
કોઈને લઈ લેવું બસ.
40 રૂપિયા 60, 60 રૂપિયા બલભાઈ 360, 61, રૂપિયા બલભાઈ ત્રણ 61, 61 રૂપિયા બલભાઈ ત્રણ 61, 61 રૂપિયા ત્રણ 61, 61 5 6 5 7 68 69 81 72
वहां से ही बनता है भैया, यहाँ से नहीं बनता है।
સાઈઝ છે ગોવિંદભાઈ, સાઈઝ છે, તમે માલ તો જુઓ.
72 રૂપિયા 3 વાર 800 79 80 રૂપિયા ત્રણ 80.
हाँ, वहां से ही बनता है। मेरा मुनीम का नंबर आपको भेजा है।
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક થેલી આવવા દો.
हम सब वहां से ही निकाल के देते हैं भैया, यहाँ से नहीं निकलता है।
જગ્યા છે, ઘણી જગ્યા છે આમાં, જુઓ તમે માલ જુઓ.
ત્રણ વાર માસુમી ત્રણ 22 22 રૂપિયા બલભાઈ ત્રણ 22 22 રૂપિયા બલભાઈ ત્રણ 22 22 રૂપિયા ત્રણ 22 23
अरे मैं हमने करना, हमने करा।
380માં ગયો ભાઈ વકલ, ભાવ આવી ગયો.
એ બોલ સીતા એક માલ.